વિષય હિન્દી, પાઠ નવ, કેસા શોર. પાઠ છે આપણે આગળના વિડીયોમાં સમજ્યા હતા. હવે અભ્યાસના પ્રશ્ન જવાબ આપણે આ વિડીયોમાં સમજીશું. અભ્યાસ પ્રશ્ન એક, આપ અપને ઘર મેં પકાઈ જાને વાલી સબ્જીઓ કી સૂચિ બનાઈએ. તમે તમારા ઘરમાં બનાવાતી સબ્જીના એટલે શાકભાજીના નામની યાદી બનાવો. સૂચિ એટલે યાદી બનાવો. તો જવાબ લખવાનું, મેરે ઘર મેં ये सब्जी પકાઈ જાતી હૈ. આલુ, बैंगन, ફૂલગોભી, કરેલા, શકરકંદ, બંદગોભી, લૌકી, ટમાટર, ભીંડી, મટર, કુંદરુ, તુરઈ, મેથી આદિ. તમે તમારા ઘરમાં જે શાકભાજી બનાવતા હોય તેનું નામ લખવાનું છે. પછી છે સૂચિ મેં સૂચિ में से ऊपर मनपसंद सब्जियां बताइए और क्या પસંદ है उसका કારણ દીજીએ. પછી તમે ઉપર શાકભાજીના નામ લખ્યા એ તમારા તમને એમાંથી કઈ શાકભાજી ગમે એનું નામ લખવાનું છે અને તમને શા માટે પસંદ છે એનું કારણ લખવાનું છે. તો એમાં કોષ્ટક બનાવવાનું, એકમાં લખવાનું મનપસંદ સબ્જી અને સામેની સાઈડ લખવાનું ક્યો પસંદ હે ઉસકા કારણ. તો આલુ, તો આલુ તમને શા માટે પસંદ છે? તો કે હર એક સબ્જી કે સાથ અચ્છા લગતા હે. પછી બેંગન, તો સબ્જી કા સ્વાદ અચ્છા લગતા હે. फूलगोभी दिखने में और स्वाद में अच्छी होती है। शकरकंद मीठा होता है, सेक कर भी खाया जाता है। बंद गोभी तो कचुम्बर मनभावक बनता है। टमाटर खट्टा मीठा स्वाद अच्छा लगता है। करेला बुखार आदि बीमारियों में उपयोगी है। પાલક તો આંખોં કે લીએ ઉપયોગી હે. એવી રીતના તમને ભાવતી હોય એ મનપસંદ શાકભાજીનું નામ લખવાનું છે અને તમને શા માટે પસંદ છે એનું કારણ લખવાનું છે. પ્રશ્ન નંબર ત્રણ, ભિન્ન શબ્દ પર રાઉન્ડ કીજીએ, જૈસે પાલક, ગાજર, સેબ અને લૌકી. એમાં સેબ છે એ એક ફળ છે અને બાકી બધા બધા શાકભાજીના નામ છે. તો સફરજન એટલે સેબ ઉપર રાઉન્ડ કર્યું છે. એવી રીતના જે અલગ પડતું હોય તેની ઉપર રાઉન્ડ કરવાનું છે. પછી પેલું છે કકડી, ગાજર, બંધગોભી અને કેલા. કેલા છે એ ફળ છે અને બાકીની બધા નામ છે એ શાકભાજીના છે, તો કેલા ઉપર રાઉન્ડ કરવાનું છે. પછી બીજું છે પપીતા, મૂલી, આમ અને અનાર. તો મૂલી છે એ શાકભાજી છે અને બાકીના ત્રણ છે એ ફળના નામ છે, તો મૂલી ઉપર રાઉન્ડ કરવાનું છે. કનેર, ધનિયા, ગુલાબ અને ચમેલી. એમાં ધનિયા છે એ શાકભાજીનું નામ છે અને બાકીના ત્રણ ફૂલના નામ છે, તો ધનિયા ઉપર રાઉન્ડ કરવાનું છે. પછી ચોથું છે મિર્ચ, અદરક, ફૂલગોભી અને લહસુન. એમાં છે એ ફૂલગોભી ઉપર રાઉન્ડ કરવાનું છે, કેમ કે મિર્ચ, અદરક અને લહસુન છે એ સ્વાદ માટે મસાલા તરીકે ઉપયોગી થાય છે અને ફૂલગોભી છે એનું શાક બનાવવાનું આવે છે, તો ફૂલગોભી ઉપર રાઉન્ડ બનાવવાનું છે.
પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નો કે ઉત્તર દીજીએ. નીચે પ્રશ્ન આપ્યા છે તેના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, હરે રંગ કી સબ્જીઓ કે નામ બતાઈએ. લીલા રંગની શાકભાજીના નામ લખવાનું છે. તો લખવાનો જવાબ, હરે રંગ કી સબ્જીયા કરેલા, પાલક, મેથી કી ભાજી, બંદગોભી, ભીંડી, લૌકી, કકડી, ચચરિંડા, કુંદરુ, ગ્વારફલી, કંકોડા, પરવલ આદિ હે. જે બીજો પ્રશ્ન છે, કચ્ચે ટમાટર કા રંગ કેસા હોતા હે? કાચા ટમેટાનો રંગ કેવો હોય? તો કે કચ્ચે ટમાટર કા રંગ હરા હોતા હે. પછી ત્રીજું છે, કિન કિન સબ્જીઓ કા સ્વાદ કડવા હોતા હે? કઈ કઈ શાકભાજીનો સ્વાદ કડવું હોય છે? તો કરેલા, કંકોડા ઓર મેથી કી ભાજી કા સ્વાદ કડવા હોતા હે. પછી ચોથું છે, પ્રસ્તુત ઇકાઈ મેં કિન સબ્જીઓ કી નામ નહીં આયે હે? પછી આપેલા પાઠમાં કયા કયા શાકભાજીના નામ નથી આવેલા તે લખો. પ્રસ્તુત ઇકાઈ મેં ઇન સબ્જીઓ કે નામ નહીં આયે હે. કદ્દુ, કંકોડા, કુંદરુ, તુરઈ, પાલક, પ્યાજ, રતાલુ, જમીનકંદ જમીકંદ, ગ્વારફલી, ચચરિંડા, મૂલી આદિ. પછી પ્રશ્ન નંબર પાંચ, હલવા બનાને કે લીએ ગાજર યા લૌકી કે અલાવા કોન કોન સી સબ્જી કોન કોન સી ચીઝો કી જરૂરત હોતી હે? ગાજર હલવો બનાવવા માટે ગાજર અને દૂધી સિવાય બીજી કઈ કઈ વસ્તુની જરૂર પડે હલવામાં નાખવા માટે? તો લખવાનું, હલવા બનાને કે લીએ ગાજર યા લૌકી કે અલાવા ચીની એટલે ખાંડ, ઘી, પાની, ઇલાયચી એટલે એલચી, કાજુ, બદામ, પિસ્તા આદિ કી જરૂરત હોતી હે. પ્રશ્ન નંબર છ, ऐसे ફલ બતાઈએ જિનકી સબ્જી ભી બનાઈ જાતી હે. એવા ફળ બનાવો જેની શાક પણ બનાવી શકાય. તો આમ, કેલા, અંગૂર, અમરૂદ આદિ ફલોં કી સબ્જી ભી બનાઈ જાતી હે. પ્રશ્ન નંબર પાંચ, ચિત્ર નીચે દિએ ગયે ચિત્ર કા વર્ણન કીજીએ. નીચે આપેલું ચિત્ર છે તેનું વર્ણન કરવાનું છે. નીચે ચિત્ર આપ્યું છે તેનું વર્ણન કરવાનું છે. યહ સબ્જી મંડી કા ચિત્ર હે. આ એક શાક માર્કેટનું ચિત્ર છે. સબ્જી મંડી મેં સબ્જી કી દુકાને લગી હુઈ હે. શાક માર્કેટમાં છે શાકભાજીની દુકાન લગાવેલી છે. દુકાનો પર ગ્રાહક ખડે હે. દુકાનો ઉપર ગ્રાહક ઊભા છે. એક દુકાનદાર કી સબ્જી બીકી નહીં હે. એક દુકાનદાર છે તેની શાકભાજી વેચાણી નથી. વહ ગ્રાહક કી રાહ દેખ રહા હે. તે ગ્રાહકની રાહ રાહ એટલે વાટ જોઈ રહ્યો છે. દૂસરે દુકાન કે પાસ એક લડકી સબ્જી ખરીદ રહી હે. બીજી દુકાન પાસે એક છોકરી છે એ શાકભાજી ખરીદી રહી છે. એક ઠેલેવાલા ભી દિખાઈ દે રહા હે. ઠેલેવાલા એટલે લારીવાળો. એક લારીવાળો પણ જોવા મળી રહ્યો છે. વહ સબ્જી બેચ રહા હે. તે શાકભાજી વેચી રહ્યો છે. ઠેલે વાલા ગ્રાહક સ્ત્રી કો બેંગન દિખા રહા હે. પછી એટલે લારીવાળા ભાઈ છે એ એક સ્ત્રી છે ત્યાં ઊભી છે તેને રીંગણ બતાવે છે. સ્ત્રી કે પાસ એક બચ્ચા ભી ખડા હે.
એ સ્ત્રીની પાસે એટલે ઓરતની પાસે એક બાળક પણ ઊભું છે. જમીન પર કપડે બિછાકર દો સ્ત્રિયા સબ્જી બેચ રહી હૈ. જમીન ઉપર કપડું પાથરીને બે સ્ત્રી છે એ શાકભાજી વેચી રહી છે. ઉનકી સબ્જિયા ટોકરી મેં ભી રખી હુઈ હૈ. તેની શાકભાજી છે એ ટોકરીમાં એટલે ટોપલામાં પણ રાખેલી છે. એક સ્ત્રી કે પાસ એક ગ્રાહક નહીં હૈ. એક સ્ત્રી છે તેની પાસે એકેય ગ્રાહક નથી. વહ ઉદાસ બેઠી હૈ. તે ઉદાસ થઈને બેઠી છે. દૂસરી સ્ત્રી કે પાસ દો ખરીદદાર ખડે હૈ. બીજી સ્ત્રી છે તેની પાસે બે ખરીદનાર લોકો ઊભા છે. એક લડકા ભીંડી લે રહા હૈ. એક છોકરો છે એ ભીંડો લઈ રહ્યો છે. એક સ્ત્રી સબ્જી કા ભાવ પૂછ રહી હૈ. એક બાઈ છે એ સબ્જી એટલે શાકભાજીનો ભાવ પૂછી રહી છે. મંડી કી નજદીક સે રાસ્તા ગુજરતા હૈ. એટલે શાક માર્કેટની બાજુમાંથી એક રસ્તો જઈ રહ્યો છે. મંડી કે દોનો ઓર પેડ ભી દિખાઈ દે રહે હૈ. શાક માર્કેટની બંને બાજુ વૃક્ષ પણ જોવા મળે છે.